એ હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો. આપણા હનુમાનગઢમાં ઓલી ગાંજાની જે હેરાફેરી થવાની હતી ને એ હેરાફેરી થઈ ગઈ છે. અને મને તો રહ્યું ને ત્રણ જણા ઉપર શક છે, એક જાડિયો, એક રોહિતિયો અને ઓલો ટપુડો. આ ત્રણે જ ગાંજાની હેરાફેરી કરી હોય, કારણ કે મારા દીકરા મારાના ઈવડે ઈ પહેલાંય ગાંજાની હેરાફેરી કરતા હતા. એટલે આપણે ગામમાં જઈને એને પકડશું ને તો જ આપણને ખબર પડશે કે આ ગાંજાની હેરાફેરી કરી કોને.
હા સાહેબ, એ ત્રણેય વ્યક્તિ માથે મને શંકા છે જ.
તો હાલો હાલો. હા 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 સાહેબ, આપણે અડધું ગામ ફફોરી નાખ્યું તોય મારા દીકરા મારાના ત્રણેયમાંથી એકેય ન જીડ્યા આપણને.
પણ સાહેબ, એને ખબર તો નહીં પડી જાય ને આપણે એને ગોતવી છે એમ? ને ત્રણેય મારા દીકરા મારા ગામ મૂકીને વ્યા જાય એવા હે.
હાલે, આ તો ટપુડો. ઓય ઉભો રે. હાલે સાહેબ, આ તો ભાગ્યો. ઓય તારી જાતના, ભાગીને ક્યાં જાય? જો હાથમાં આવી ગયો ને તો મારી મારીને તોડી નાખશું. ઊભી નો માર. એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મારા દીકરા મારાનો એમ હાથમાં નહીં આવે. એક કામ કરી, તમે અહીંથી આમ આટો ફરો અને હું જાઉં એની વાહે. તારી જાતના, મારા જેનો કઈ વારનો ધોડાવેશ કા? અમને જોઈને હું કામ ભાગ્યો તો?
સાહેબ, આમ તો ભાગ્યો તો.
આમ તો ભાગ્યો તો. આ કાલ આપણા હનુમાનગઢમાં ગાંજાની હેરાફેરી થઈ હતી, એમાં તારો હાથ હતો ને?
ના સાહેબ, ગાંજાની હેરાફેરીમાં હું નથી, હું તો બકાલાના લારીની હેરાફેરી કરું છું.
બકાલાનો ધંધો કરેસ તું હે?
હા.
એ તો મને ખબર છે, તું બકાલાનો ધંધો કરેસ ને. સાહેબ, આ આમ નહીં માને.
અરે બાપરે, ટપુડો તો પકડાઈ ગયો અને પોલીસ વાળા એને મારે છે.
સાહેબ, કહો કહો, મારતા નહીં, મારતા નહીં સાહેબ. મેં, જાડીએ અને રોહિતીએ ત્રણેય હેરાફેરી ગાંજાની કરી છે.
અરે બાપરે, ટપુડાએ તો મારું અને જાડિયાનું બેયનું નામ દઈ દીધું. હવે હું કરવું? લાય કઈ કઈ જાડિયાને જઈને કી આવું.
તમે ત્રણેય ગાંજાની હેરાફેરી કરી છે તો એ ગાંજો ક્યાં પીડ્યો હે બધોય?
જાડિયાના ગીરે છે.
હાલ દેખાડ જાડિયાનું ઘર.
<laughs> મેં ટપુડે અને રોહિતીએ એક મણ ગાંજો વેસાતો લીધો અને ઈ બધોય ગાંજો અહીંયા મારા ઘરમાં પીડ્યો છે. હવે ટપુડો ને રોહિતીયો અહીંયા આવે ને એટલી વાર છે, પછી બધોય ગાંજો રહ્યો ને અમારા ગ્રાહક છે ને ગાંજાના, એ બધાને વેચી દેવાનો છે. જેટલો વેસાતો લીધો ને એથી ડબલ અમને પૈસા મળશે. ભાઈ ભાઈ જામો પડી ગયો. પણ આ મહણિયા હજી એક કેમનું આયા, ક્યારે આવશે?
આ જાડિયા, આ જાડિયા,
તારો બાપ આ ધોળા ધોળ તું કા આયો ને આટલો બધો હે ફે કેમ છો, શું થયું?
એ તારો બાપુ રસ્તામાં હાલ્યો તો ને તે પોલીસ વાળાએ ટપુડાને પકડી લીધો અને ટપુડાએ બધું કહી દીધું કે ગાંજાની હેરાફેરીમાં મારા એકનો હાથ નથી, ત્રણ જણાનો હાથ છે અને આપણા નામે દઈ દીધા કે ગાંજો આ ઘરમાં પીડ્યો છે અને પોલીસ વાળા અહીંયા આવતા દઈશે.
અરે બાપ રે, એની મને આ મહણિયા ટપુડાને આપણે ભાગમાં ન રાખ્યો હોત તો સારું હતું. કાંઈ નહીં, પોલીસ વાળાને કહી દીધું અને પોલીસને લઈને આયા આવે.
હા,
તારો બાપ બધો ગાંજો અહીંયા જ છે. જો પોલીસ વાળા ચેક કરશે ને તો તારો બાપ આપણે રંગે હાથ પકડાઈ જઈશું અને આપણને તારો બાપ જેલ થાય છે, જેલ હરખાઈ ના હલવાઈ જઈશું. હવે એની મને શું કરવું, કાંઈક તો કરવું જોઈશે. શું કરવું એની મને કાંઈ હુજતું નથી. પોલીસ વાળા આવતા જશે. અરે રોહિત્યા, આપણે ખબર આજ પાર્ટી કરવાની હતી અને તું દારૂ શીશો કાંઈ લાવ્યો તો એ દારૂ શીશો ક્યાં પીડ્યો હોય?
આમાં જ પીડ્યો છે.
હા તો એ દારૂ શીશો લેતો હોય અને એક બકડિયું લેતો હોય. જા.
પણ તારે એનું શું કરવું છે?
એ તને કહું એટલું કરીને ઉતાવળ રાખ, જા. કાંઈ આવજે તારો બાપ. <laughs> હવે પોલીસ વાળા શું એના બાપા અમને ન પકડી શકે.
હાલે
આય લે, આય લે. હા સમજો મારી વાત સાંભળ. આ દારૂનો શીશો અને આ બકડિયું હું લઈને જાઉં છું. આપણો ઓલો ઊંટવાળો વાળો છે ને અહીંયા, બરોબર? અને તું બધો ગાંજો રહ્યો ને એ ઊંટવાળા વાડામાં મૂકી દે હો.
હો,
તને કીધું એ સમજાઈ ગયું ને? એ બધું લઈને હાલ, હું વાડે જ જાઉં છું.
આ જાડિયો શું કરવાની કઈ ખબર ન પડતી. પણ લાય, જાડિયાએ કીધું છે કે બધો ગાંજો ઊંટ વાળા વાડીએ લેતો જા. હવે અહીંયા લઈ જવો જોઈશે બધો ગાંજો.
હાલે, મારો દીકરો મારો ઊંટ તો અહીંયા જ બેઠો છે. લાય, હવે આને છે ને ઈંગ્લીશ દારૂ પાઈ દઉં. હા, આ બટા ઊંટ, એ હું રહ્યો ને તારા હાટું ફ્રીજમાંથી હારું ઠંડુ રહ્યું ને બિસ્લેરી પાણી લાવ્યો છે. લે બટા, પાણી પી લે. આટલું પાણી પીશ ને એટલે તારી તરસ મટી જશે. હાલે, આ તો મારો દીકરો ઊભો થયો. પી લે, પી લે બટા, પાણી પી લે. હા હા, એ પાણી જ છે બટા, પી લે. હાલે, આ તો પીવાય મીણ્યું. અને દારૂ સડે ને એ પેલા રહ્યું ને અહીંયાથી પાટલું સડાઈ લેવાય અને ખસકાય મેકાય.
હાલ હાલ, અને દેખાય કયા ઘરમાં ગાંજો હંગરો હે. અને જો અહીંયાથી ગાંજો ન મળ્યો ને તો પોલીસ સ્ટેશને લઈ જઈને એવો રિમાન્ડમાં લીશું ને કે કોઈ દી જિંદગીભર ગાંજાનો ધંધો નહીં કર. હાલ.
<laughs> મેં મારું કામ કરી નાખ્યું છે. એ રોહિત્યા, અહીં હાલતો લા. તે તારું કામ કરી નાખ્યું?
હા.
બધો ગાંજો એ ઓલા ઊંટવાળા વાળાને જવા દીધો?
હા હા.
હા, તો વાંધો નહીં. એટલે એ ટપુડો હાથકા પોલીસ વાળાને લઈને આવ્યો.
આજ છે નીલા જાડિયાનું ઘર.
હા હા સાહેબ, હા.
તમારી જાત નાવ ક્યાં કણે ગાંજો હંતાડી રાખ્યો એ આ ઘર અંદર?
એ સાહેબ, અમે કાંઈ ગાંજાના વેપારી નથી, ગાંજાનો કાંઈ ધંધો ન કરતા, કાંઈ અમે ઘરમાં ન અંતાડ્યો હોય. આવી વાતો શું કામ કરો છો? અમને હું કામ હલવાડો છો?
હવે હલવાડવાનો ક્યાં દીકરો થાસ? આ તારા માણા ટપુડાએ અમને બધું કીધું છે.
એ સાહેબ, એ ટપુડા હારે તમારે લપ છે, અમને હલવાડવા માંગે છે. એ પોતે ગાંજાનો વેપારી છે.
ઈ તો મને ખબર જ છે તમારા બધાયની. તમારા બધાયના આજે કેસ બોલે એ પોલીસ સ્ટેશને.
પણ સાહેબ, એ તો અમે સજા કાપી લીધી એની, અને હવે કાંઈ અમે ગાંજાનો ધંધો ન કરતા, હવે તો અમે સુધરી ગયા હે.
હા, ઈ તો કેટલાક તમે સુધરી ગયા ને એ હમણે ખબર પડી જાય છે. સાહેબ, તમે અંદર જઈને ચેક કરો તો.
અરે આ ભટ્ટ.
એ તો હમણે અમારા સાહેબ અંદર જઈને ચેક કરશે ને એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હા તો વાંધો નહીં સાહેબ, આવા ખોટા નામ અમારા ન દેવાય. જોવું હોય જોજો, એમાં કાંઈ નહીં નીકળે.
એ સાહેબ, કેટલી વાર થઈ, અંદરથી ગાંજો બાંજો કઈ જીડ્યો કે નહીં? અને જીડ્યો હોય તો એકાદું બાસકું લેતા આવો, એટલે જેવી રીતના આવડા ગાંજો ફૂકે ને એવી જ રીતના આવડા બેયને ફૂકી નાખવા હે.
સાહેબ, અંદર તો કાંઈ નથી.
અરે બાપરે, અંદર કાંઈ નો નીકળ્યું?
ના સાહેબ.
<laughs> કા સાહેબ, જોયું? અંદર કઈ છે નહીં ને? ગાંજો નો જ હોય. અમે ગાંજાનો ધંધો કેદુનો બંધ કરી દીધો છે અને હવે આવી રીતે અમારા ખોટા નામ ન દેતા ને આવી રીતે આવતા નહીં, નકર મારે એમ જો ઉપર લાગબાગ છે, જાણીતું છે. હું અહીંયા મોટા સાહેબને કહી દઈશ અને તમારી નોકરી કઢવી નાખીશ.
આ મારા દીકરા મારાને તો મુદ્દામાલ સહિત જ પકડવો પડશે, નકર આ અમારા બેની નોકરી કઢાવશે. ઓય તારી જાતના, તું તો આનો પાર્ટનર છો ને, ક્યાં કને ગાંજો મૂક્યો હે? હાસીનું બોલ નકર મારીશ.
સાહેબ, આ ઘરમાં ગાંજો નો નીકળ્યો?
ના, નો નીકળ્યો.
સાહેબ, ઓલો રહ્યો ને એ આ જાડિયાનો વાડો છે અને એ ઊંટના વાડામાં જ આને ગાંજો હેંકર્યો હોય. સાહેબ, તમે ત્યાં જઈને તપાસ કરો.
હાલો સાહેબ, આપણે જોવા જવું છે.
ઓ સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ સાહેબ, ઈ ઊંટ વાળા વાડે કાંઈ નથી, અહીંયા નો જાવ, રેવા દ્યો.
હવે નો જવાનો ક્યાં દીકરો થાસ, તો તો તે ઈમાં જ ગાંજો હંગરો હોય. હાલો સાહેબ, આપણે જોવા જ જવું છે. હાલો.
હાલે ની મને સાહેબ તો જા. ઓય, અહીંયા તો, અહીંયા તો તારી જાતના મહણિયા, તને ભાગમાં જ નતો રાખવાનો. તે બધું સાહેબને કહી દીધું કેવાય તારો બાપ.
એ જાડિયા, આમ તો જો, આ માર કેટલો સહન કરવો મારે.
એ હાલો હાલો સાહેબ, વાડામાં જઈને તપાસ કરી, ફાઇનલી વાડામાં જ હશે.
જાડિયા, તારો બાપ આપણો બધો ગાંજો ઈ ઊંટવાળા વાડામાં છે. જો પકડાઈ જાય છે ને તો આપણો માલે જાય છે અને ઉપરથી જેલ થાય છે એ અલગ.
અરે બાપ રે, એ તું ઉપાધિ કરીમાં, એવું કાંઈ નહીં થાય. મારો મસ્તીનો આડિયો તૈયાર જ છે. સાહેબ વાડે જાય ને એટલી વાર છે.
એ હાલો હાલો સાહેબ, આ વાડામાં જ ક્યાંક ગાંજો હંગરો હશે. આ લે સાહેબ, ઓલો ઊંટ તો આપણી બાજુ હેલો. હવે સાહેબ ઈ તો ધોઈડો, ભાગો.
અરે જાડિયા, તારો બાપ આમ જો, પોલીસ વાળા આપણી બાજુ આવે છે. ગાંજો પકડાઈ ગયો લાગે છે. તારા બાપ આપણને પકડવા આવતા લાગે છે.
ગધાડા, એ આપણને પકડવા ના હતા. હરખું જો, એની વાંહે શું છે? શું છે?
એ જાડિયા, એના વાંહે તો તારો ઊંટ છે અને તારો ઊંટ તો હાવ હોજો હતો, તો એના વાંહે કેમ થઈ ગયો?
<laughs> એ જ મારો આડિયો હતો. સાંભળો, હું તમને આખી વાત કરું. એક દી રહ્યું ને આપણા ગામમાં ખબર છે ને કાંઈક હતું, શું હતું એની મને યાદ ના આવતું. હા, રૂખડાન વહુનું શરીરમાં.
હા,
અને ખબર છે હું અને ઓલો કયો મગનો, અમે આ ઊંટવાળા વાડામાં દારૂ પીતા હતા અને અમે બે ફૂલ થઈ ગયા હતા, ખબર છે? પછી હું અહીંયાથી ઊંટે બધો દારૂ પી લીધો ને ઊંટ અમને ભારી ગયો ને પછી અમને ભગાયા ને ઊંટ થઈ ગયો હરખાઈનો વાહે. તો તારો બાપ મેં એવું જ કર્યું, હું પેલા વાડામાં ગયો, ઊંટને દારૂ પાયો, પછી હન પેલા એને કોને દર્શન દીધા?
પોલીસ વાળાને.
પછી તમારો બાપ એ ઊંટ રહ્યો ને પોલીસ વાળાને વાહે થઈ ગયો. હવે એ ઊંટ એના સોતરા કાઢી નાખશે. પોલીસ વાળાને શા મૂક્યા છે ખબર છે? ગામ બહાર. તો આપણે બધો ગાંજો લઈ આ ગામ મૂકીને ભાગી જાય. હાલો તમારો બાપ.
હાલો.
એ ભાગો ભાગો સાહેબ, જો આ હાંડિયો ભેગો થઈ ગયો ને તો આપણને બેયને બટકા ભરીને તોડી નાખશે.
એ પેલા આમ જોતો, ઓલો ઊંટ જો સાહેબની વાહે થઈ ગયો. નક્કી રહ્યો ને સાહેબે ઊંટની હરી કરી છે. એ સાહેબ, લીવર મારો, લીવર, ઓલો આંડિયો તમાર ભેગો થઈ જાય છે.